પ્રલય અને નિર્માણ જેના ખોળે રમે છે અને શિક્ષક ક્યારેય પણ સાધારણ નથી હોતો. આજે ગુજરાતભરના શિક્ષકો દ્વારા હડતાલ કરવામાં આવી છે. દરેક વિસ્તારમાંથી શિક્ષકો ગાંધીનગર પહોંચ્યા છે અને પોલીસ અને સરકાર દ્વારા તેના પર આજે દમન ગુજારવામાં આવી રહ્યો છે. તેના વિરોધમાં દ્વારકાના પણ શિક્ષકોને ખૂબ જ આઘાત લાગ્યો છે અને એના પાસેથી આપણે જાણીએ કે તેની પ્રતિભાવ શું છે. જી બેન.
હા, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘે આજે જે આંદોલન કર્યું છે, કારણ કે 11 તારીખે જિલ્લા કક્ષાએ આંદોલન કરવામાં આવ્યું, ધરણા કરવામાં આવ્યા અને 15 તારીખે રાજ્ય કક્ષાએ ગાંધીનગર જઈને શિક્ષકોએ ધરણા કર્યા અને પોતાના આવેદનપત્રો ધારાસભ્યોને આપ્યા. છતાં પણ આ સરકારની નીતિ જુઓ કે તે લોકોએ અમારી આ પ્રશ્નોની કંઈ વાચા આપી કે કોઈ સામસામી ચર્ચા કરવા બેઠા નથી. એટલા માટે આજે આ આંદોલનનો અમારે રાહ લેવો પડ્યો કે હવે આંદોલન જ એ જ છેલ્લો એક ઉપાય છે અમારા માટે. અને અમે શિસ્તબદ્ધ અને શાંતિપૂર્ણ રીતે આંદોલન કરવા માગીએ છીએ. આજે પણ અમારા બાળકોનું શિક્ષણ ન બગડે એટલે વિદ્યા સહાયકોને ગોઠવી અને મધ્યાહન ભોજન પણ શાળાઓની અંદર ચાલુ રાખવામાં આવ્યું છે. અમારી નીતિ એવી છે કે શિક્ષણ કાર્ય ન બગડે અને શાંતિપૂર્ણ રીતે અમે આંદોલન કરીને અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ સરકાર કરે. પણ આ સરકાર સામસામે બેસી અને ચર્ચા કરે અને એના વિરોધમાં આજે જે આંદોલન છે એની સાથે અમે અમારા શિક્ષક સંઘની સાથે છીએ અને અહીંયા અમે દ્વારકા કક્ષાએ સૌ ભેગા મળી અને આ વાતનો, સરકારની આ નીતિનો વિરોધ કરીએ છીએ.
તો જાણ્યું આપણે કે શિક્ષકો વિરોધ કરી રહ્યા છે, પરંતુ શાળાઓ બંધ નથી કરી, છોકરાઓના વિદ્યાર્થીઓના શિક્ષણ હજી કાર્યરત છે. તો હજી આપણે જાણીએ અન્ય શિક્ષક પાસેથી કે તેમને શું મંતવ્ય છે. જી.
દ્વારકા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘમાંથી આજે 242 માસ સીએલ ઉપર છે, એમાંથી 40 શિક્ષકો આજે ગાંધીનગર આના ધરણા માટે ગયેલા છે અને અહીંની પણ બહોળી સંખ્યામાં શિક્ષકો આનું સખત શબ્દોમાં વિરોધ કરી રહ્યા છે. એકને ગોળ અને એકને ખોળ એ સરકારની નીતિ સામે ખૂબ અમારો વાંધો છે. શાંતિપ્રિય અમારું જે આંદોલન ચાલે છે એની અંદર અમને સાથ સહકારને પૂરું નથી આપતી સરકાર, ત્યારે માટે અમારે આ આખરી પગલું ભરવું પડ્યું છે. હજી અમારા બધા શિક્ષકોનું એવું આગ્રહ છે, હજી અમારી આ માંગો પૂરી નહીં થાય તો અમે જલદ આંદોલન કરવા માટે પણ તૈયાર છીએ. કે આજે અમારા આટલા બધા શિક્ષકો કામ કરે છે, કોઈ પણ પ્રવૃત્તિ હોય એની અંદર સતત શિક્ષકો જ સામેલ રહે છે. અમારા ઘણા બધા મુદ્દા છે. આની પહેલાં અમે 11 તારીખે દેવભૂમિ દ્વારકામાં ખંભાળિયા જઈને વિરોધ કર્યો હતો. 15 તારીખે ધરણાનો 2 દિવસનો કાર્યક્રમ ગાંધીનગરની અંદર હતું અને આજે 22 તારીખનું જે છે તે પણ તે આટલા સમયમાં અમારી સ્કૂલ એકે બંધ નથી રહી. અમને બાળકોનું પણ એટલું જ દુઃખ છે, પણ સરકાર તોય પણ આ વિરોધ છતાં પણ અમારી માંગો ધ્યાનમાં નથી લેતી. એટલે અમારી આજ પછીની જેટલી પણ અધર અમારા પાસેથી કામગીરી કરાવે છે તે પણ અમે હવે બંધ કરવાનું વિચારી રહ્યા છીએ અને અમારે જ્યાં સુધી માંગણીયા પૂરી નહીં થાય ત્યાં સુધી સતત અમારી આ હડતાળ જે છે તે અમે ચાલુ રાખવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો જોયું કે શિક્ષકોને સરકારની અમુક નીતિઓ પ્રત્યે ખૂબ જ રોષ છે. શિક્ષક એ સામાન્ય નથી હોતો, દેશના ભાવિ ઘડતરનો એમનો મુખ્ય ફાળો રહે છે. તો દેવભૂમિ ન્યૂઝ દ્વારા અમે સરકારને પણ એ અપીલ કરવા માગીએ છીએ કે શિક્ષકોના પ્રશ્નોને વાચા આપે અને તેમના નિવારણ કરવાની કોશિશ કરે.